नमस्ते गुजरात। मेरा अ, मेरा नाम है चिरायु सिंह। मैं राजस्थान उदयपुर से हूँ और अ, मैं आज अ, दो दो दिन पहले मतलब राजस्थान से निकला था आबू आबू से फिर कच्छ के लिए। कच्छ वगैरह घूमे। इसके अलावा अभी भुज के अंदर है। भुज के अंदर भी अ, सारी डेस्टिनेशन अच्छी चीज़ें हैं। महल है, प्रयाग महल वगैरह, काफ़ी अच्छी चीज जगह घूमने मिला। और कच्छ के अंदर भी अम, जो सॉल्ट डेजर्ट है, काफ़ी अच्छा है, घूमने लायक पर्यटन स्थल है। और यहाँ पे ज़्यादातर खासकर लोग काफ़ी अच्छे हैं और हर चीज़ का मान सम्मान, ध्यान वगैरह सब कुछ रखते हैं और बहुत ही अच्छी पर्यटक जगह है।
आपको कच्छ आकर कैसा लगा?
बहुत नाइस फीलिंग सर, बहुत अच्छा लगा, बहुत एंजॉय किया यहाँ पे। और अभी और भी चीज़ घूमने लायक बाकी है, वो हम सारा देख के जाएंगे। और गुजरात में हम आगे भी जाना चाहेंगे कि अ, द्वारका वगैरह वो भी घूमना चाहेंगे।
મારું નામ મહેશ ગોર છે અને હું ભુજ દરબારગઢ પ્રાગ મહેલનો વ્યવસ્થાપક છું. અને જેમ કે હમણાં આપ જાણો છો, કચ્છમાં આપણે પ્રવાસનની સિઝનની શરૂઆત બહુ સારી થઈ છે. દર વર્ષની માફક હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આપણે કચ્છ ફરવા આવે છે. એમાં સફેદ રણ ને સ્મૃતિવન તો છે જ, અને સાથે આપણું જે પ્રાચીન ઐતિહાસિક પ્રાગ મહેલ દરબારગઢમાં પણ બહુ જ પ્રવાસીઓનો ધસારો રહે છે. છેલ્લા ચાર પાંચ દિવસથી તો આશરે પાંચ છ હજાર પ્રવાસીઓ રોજ ખાલી અમારે પ્રાગ મહેલમાં આવે છે અને બહુ જ સારો, દર વર્ષની જેમ બહુ જ સારો આપણને અહીંયા રેસ્પોન્સ મળ્યો છે.
આપણા જે અહીંયા
અહીંયા આવતા પ્રવાસીઓ સાથે એક ખાસ અપીલ છે કે અમે તો આટલી ગર્દીને પહોંચી વળવા અમારાથી પૂરતી વ્યવસ્થા કરવાની કોશિશ કરીએ છીએ અને સાથે અમે એમનો પણ સાથ સહકાર માગીએ છીએ કે જે અહીંયા ડિસિપ્લિન જાળવી રાખે તેમજ સફાઈ અને સ્વચ્છતાની ખાસ સંભાળ રાખે, જેના માટે અમે પણ બબે ત્રણ ત્રણ વાર દિવસમાં સફાઈ કરાવીએ છીએ. આપણું આ પર્યટન સ્થળ સાફ સુથરું રહે અને બધા એને આનંદથી માણી શકે એના માટે.